એક વખત કરવાથી સંસ્કાર નથી બની જતા.
હમ
આપણે ઘણીવાર કહેતા હોય છે ને, આ તો મારી ટેવ છે, આદત છે, તો એ ક્યારે બની?
હમ બરોબર, કરવાથી કરવા, હા.
વારંવાર કર્મ કરવાથી. તો જેમ ખરાબ આપણે સંસ્કાર બનાવી શકીએ, તો એમ આપણે સારા સંસ્કારો પણ બનાવી શકીએ છીએ, આપણા હાથમાં છે.
હમ સંસ્કારોને પણ બનાવી શકીએ છે, બરોબર. આ વાતને રીતે સમજવું તો આમ પણ સમજાવી શકાય કે કંઈ પણ તમે ઘટના ઘટે છે, તમે કંઈક જુઓ છો, કંઈક કોઈ તમને કંઈ બોલે છે, તો તમારી પાસે ચોઈસ હોય છે.
હા હા
તમે ચોઈસ કરો છો એ પ્રમાણે તમે વિચારો કરો છો. તમે જેવા વિચારો કરો છો એવો તમારો દ્રષ્ટિકોણ બને છે.
હા
જેવો તમારો દ્રષ્ટિકોણ બને છે તમે વધારે વિચારો છો. જેવું વિચારો છો એવી તમારી માન્યતા બને છે. માન્યતા બને છે તો એવા તમે કર્મ વારે વારે કરો છો, અને જ્યાં તમે વારે વારે કર્મ કરો છો તો તમારા સંસ્કાર બને છે.
હા, બની જાય છે. કંઈક કરવું છે.
કે જેમ હવે આ ચક્રોની પણ વાત છે ને કે ભઈ તમારે ઉપર ઉપર આગળ વધવાનું છે એમને ને ઉર્ધ્વગામી થવાનું છે, અધોગામી નથી થવાનું.